25માં હોર્નબિલ ફેસ્ટિવલમાં જાપાનના ડ્રમ તાઓના વિસ્ફોટક પ્રદર્શન જોવા મળ્યા. 25માં હોર્નબિલ ફેસ્ટિવલની ઉજવણી ચાલી રહી છે અને આ વર્ષે એક વિશિષ્ટ પ્રદર્શન પ્રખ્યાત જાપાનીઝ ડ્રમિંગ ટ્રુપ ડ્રમ તાઓ દ્વારા છે. 1993માં સ્થાપિત ડ્રમ તાઓએ પરંપરાગત તાઇકો ડ્રમનો ઉપયોગ કરીને તેમના ગતિશીલ અને શક્તિશાળી પ્રદર્શનોથી વિશ્વભરના દર્શકોને મંત્રમુગ્ધ કર્યા છે. હોર્નબિલ ફેસ્ટિવલમાં ડ્રમ તાઓનું પ્રદર્શન તેમના વિશ્વમાં શ્રેષ્ઠ શો બનાવવાના સપનાનું સાક્ષી છે. ટ્રુપ પ્રાચીન તાઇકો ડ્રમિંગ કળાને આધુનિક તત્વો સાથે જોડે છે, જેના પરિણામે એક અનન્ય અને વિસ્ફોટક પ્રદર્શન થાય છે, જે દર્શકોને આશ્ચર્યચકિત કરી દે છે. હોર્નબિલ ફેસ્ટિવલ, જે દર વર્ષે નાગાલેન્ડ, ભારતમાં યોજાય છે, નાગા જાતિઓની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાની ઉજવણી કરે છે. આ વર્ષે ફેસ્ટિવલને વિશ્વભરમાં પ્રદર્શનકારો અને મુલાકાતીઓને આકર્ષ્યા છે, જે તેને ખરેખર આંતરરાષ્ટ્રીય ઇવેન્ટ બનાવે છે. ડ્રમ તાઓની ભાગીદારી ફેસ્ટિવલમાં વિશેષ સ્પર્શ ઉમેરે છે, જે જાપાન અને ભારત વચ્ચેના સાંસ્કૃતિક વિનિમયને દર્શાવે છે. ડ્રમ તાઓની યાત્રા જાપાનના આઈચી પ્રિફેક્ચરમાં શરૂ થઈ, જ્યાં તેમણે પરંપરાગત તાઇકો ડ્રમિંગ કળાને ક્રાંતિ લાવવાનો પ્રયાસ કર્યો. વર્ષોથી તેમણે 26 દેશોમાં 500થી વધુ શહેરોમાં પ્રદર્શન કર્યું છે, જે તેમના ઉચ્ચ ઉર્જા પ્રદર્શન માટે પ્રશંસા મેળવી છે, જે ડ્રમિંગ માર્શલ આર્ટ્સ અને ભૌતિક થિયેટરને જોડે છે. હોર્નબિલ ફેસ્ટિવલમાં ડ્રમ તાઓનું પ્રદર્શન સમન્વિત ડ્રમિંગ, જટિલ નૃત્યકલા અને નાટ્યાત્મક તત્વોનું મિશ્રણ છે. ડ્રમર્સ અદ્ભુત ઉપર બોડી સ્ટ્રેન્થ અને ચોકસાઈ દર્શાવે છે, કારણ કે તેઓ તાઇકો ડ્રમને પીટે છે, જે શક્તિશાળી અને મંત્રમુગ્ધ કરનારી ધ્વનિ દ્રશ્ય બનાવે છે. હોર્નબિલ ફેસ્ટિવલ લાઇનઅપમાં ડ્રમ તાઓનો સમાવેશ ફેસ્ટિવલની સાંસ્કૃતિક વૈવિધ્યને પ્રોત્સાહન આપવાની અને આંતરરાષ્ટ્રીય જોડાણોને પ્રોત્સાહન આપવાની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરે છે. તે નાગા જાતિઓને વૈશ્વિક દર્શકો સાથે તેમની પરંપરાઓને શેર કરવા માટે એક પ્લેટફોર્મ પણ પ્રદાન કરે છે, જ્યારે અન્ય રાષ્ટ્રોના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનો અનુભવ કરે છે.